નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews eighty six. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. બામણાસા ઘેડ મુકામે સમસ્ત ગ્રામજનો દ્વારા વીર સપૂત શ્રી દેવાબાપા બોદરની મૂર્તિનું ગામના મેઇન ચોક બસ સ્ટેશન વિસ્તારમાં ભીડભંજન મહાદેવ મંદિર મહંત અને ગામના વિવિધ સમાજના લોકો તથા બામણાસા ગૌશાળાના કાર્યકરોની સહિત ભૂદેવોની હાજરીમાં શાસ્ત્રોક્ત વિધિથી મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલ. આ તકે ગામના આગેવાનો મહેશભાઈ કરંગિયા, કારભાઈ નંદાણીયા, સરપંચ શ્રી ભકાભાઈ તથા કરશનભાઈ સોલંકી, અર્જનભાઈ નંદાણીયા, બોદર પરિવારના રાજુભાઈ કરશનભાઈ બોદર તથા આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહેલા. આ તકે ગામના આગેવાન કારભાઈએ જણાવેલ કે આવનારી પેઢીમાં આ વીર સપૂત દેવાયત બાપા બોદરના રાજધર્મ માટે જે પોતાના દીકરાનું બલિદાન આપવામાં આવેલ તેનો ખ્યાલ આવે અને આ ઇતિહાસ કાયમ માટે જાગૃત રહે તે માટે એક પ્રયત્ન છે અને ગામે ગામ આ વીર સપૂત દેવાયત બાપા બોદરની મૂર્તિ સ્થાપિત કરો, જેથી કરી અને આ ઇતિહાસ કાયમી અકબંધ રહે અને ઇતિહાસ કાયમી યાદ રહે તેવા પ્રયત્નો કરવા જોઈએ. ધન્યવાદ. અહેવાલ ગોવિંદ હળિયા, કેશોદ.
બામણાસા ઘેડ ગામને આંગણે વીર સપૂત દેવાયત બાપા બોદરનું મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલ છે. ગામના બસ સ્ટેન્ડની અંદર આની આપણે મૂર્તિની સ્થાપના કરી છે, બેસાડ્યા છે, જેથી કરીને આવડે આ મૂર્તિનું અમે અનાવરણ કર્યું છે. ગામના સમસ્ત લોકોએ એમાં સાથ સહકાર આપ્યો, બધા સમાજોએ મળી અને સ્ટેચ્યુનું અનાવરણ કરેલ છે. બોલીએ શ્રી પ્રકાશ બાપુની.